ખેડાના કપડવંજમાં રાજ્ય સરકારની યોજના હેઠળ ફાળવવામાં આવેલ સાયકલો ગોડાઉનમાંથી શાળા સુધી લઈ જવા માટે મજૂરો ન મળતા વિદ્યાર્થીઓ પાસે જે સાયકલ ભરાવવાની મજૂરી કરાવવામાં આવતા વિવાદ સર્જાયો હતો. નગરની એક શાળા દ્વારા વિદ્યાર્થીઓ પાસે આઈસરમાં સાયકલો ભરાવવામાં આવી એવી તો બીજી તરફ આઈસરમાં ઉપર બેસાડી વિદ્યાર્થીઓને જોખમી મુસાફરી કરાવવામાં પણ આવી. સમગ્ર ઘટનાને લઈ વાલીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો હતો. રિપોર્ટર પ્રવીણસિંહ સોલંકી, ખેડા, કપડવંજ.
જી સર, આપનો પરિચય?
કલ્પેશ રાવલ, જિલ્લા શિક્ષણાધિકારી, ખેડા, નડિયાદ.
જી, ગઈકાલે
જે ગઈકાલે ઇલેક્ટ્રોનિક મીડિયાના માધ્યમથી ઘટના ધ્યાનમાં આવી છે. કેટલાક વિદ્યાર્થીઓ જે સાયકલ જે છે ટ્રકમાં થી ઉતારતા હોવાની વિગત સામે આવેલ છે. આ બાબતે આ ઘટના જે ખૂબ જ ગંભીર ઘટના છે. વિદ્યાર્થીઓ શાળામાં અભ્યાસ અર્થે આવે છે અને શાળાની અને આચાર્યની ગંભીર બેદરકારી ગણી શકાય. આ બેદરકારી કોઈપણ સંજોગોમાં ચલાવી શકાય નહીં. એટલે આ ઘટનાની ખૂબ જ ગંભીરતા ધ્યાને લઈ અને શાળાના માત્ર આચાર્ય નહીં, તેઓના ટ્રસ્ટીશ્રીને પણ આજે બપોરે લેખિત ખુલાસા સાથે રૂબરૂ ઉપસ્થિત રહેવા જાણ કરવામાં આવેલ છે. તેઓને શોકોઝ નોટિસ દ્વારા ખુલાસો રજૂ કરવા જણાવવામાં આવેલ છે. માત્ર ખુલાસો ને ખુલાસો ધ્યાને લઈ અને યોગ્ય નહીં જણાય તો એમના વિરુદ્ધ સો ટકા શિક્ષાત્મક કાર્યવાહી કરવામાં આવશે. ખૂબ જ ગંભીર ઘટના છે, બિલકુલ સ્વીકાર્ય નથી.
આ બાબતે આપ કેવા પ્રકારના પગલાં લેશો?
જે આ બાબતે એમનો ખુલાસો રજૂ થશે એટલે ખુલાસોની વિગતો જે છે ધ્યાનમાં લેવી જોઈએ. એમાં આંશિક સ્વીકારવા પાત્ર છે કે સંપૂર્ણ અસ્વીકાર્ય ખુલાસો છે એ ધ્યાને લઈ અને ગુજરાત માધ્યમિક શિક્ષણ વિનિયમો ઓગણીસો ચુમ્મોતેરની અંદર જે શિક્ષાત્મક કાર્યવાહી સૂચવેલ છે એ શિક્ષાત્મક કાર્યવાહી કરવાની સૂચના ટ્રસ્ટી મંડળને આપવામાં આવશે.